ધાનેરા નગરપાલિકા કચેરી ખાતે મતદાર યાદી કરાઈ પ્રસિદ્ધ કરવામાં આવે છે અને આગામી 11 દિવસ માટે સુધારા વધારા માટે સમય આપવામાં આવ્યો છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટેની તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. ધાનેરા નગરપાલિકા દ્વારા પણ ધાનેરા શહેરમાં વસવાટ કરતા મતદારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે અને આગામી 11 દિવસ મતદાર યાદીના સુધારા વધારા માટે નક્કી કરાયા છે. ચૂંટણી પંચ દ્વારા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાય તે પહેલાં મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવતી હોય છે અને તે જ નિયમ અનુસાર ગત 19 ડિસેમ્બરના રોજ ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં આવતા મતદારોની યાદી પ્રસિદ્ધ કરાઈ છે. ધાનેરા નગરપાલિકામાં કુલ 7 વોર્ડ આવેલા છે, જે વોર્ડ પ્રમાણે મતદાર યાદી પ્રસિદ્ધ કરાઈ છે. અત્યારે ધાનેરા નગરપાલિકા ખાતે વોર્ડ પ્રમાણે મતદાર યાદીની ખરાઈ કરવામાં આવી રહી છે. વિધાનસભાની મતદાર યાદી પ્રમાણે ધાનેરા નગરપાલિકામાં સમાવેશ મતદારોની યાદી પ્રસિદ્ધ કરાઈ છે. વર્ષ 2024 પ્રમાણે ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં આવતા મતદારોની કુલ સંખ્યા 24,212 છે, જેમાં પુરુષ મતદારોની સંખ્યા 12,086 સાથે સ્ત્રી મતદારોની સંખ્યા 12,425 છે. આ જ રીતે વર્ષ 2018માં મતદારોની સંખ્યા 20,610 હતી, જ્યારે વર્ષ 2012માં ધાનેરા નગરપાલિકાના સમાવેશ મતદારોની સંખ્યા 18,004 જ હતી. છેલ્લા 12 વર્ષમાં ધાનેરા નગરપાલિકાના મતદારોની સંખ્યામાં 5,000 મતદારોનો વધારો નોંધાયો છે. ધાનેરા નગરપાલિકા કચેરી ખાતે મતદારો મતદાર યાદીમાં પોતાના નામની ચકાસણી કરવા માટે આવી રહ્યા છે. હવે નગરપાલિકાની સામાન્ય ચૂંટણી ઝડપી ગતિએ સામે આવતી હોય તે પ્રમાણે વહીવટતંત્ર કામે લાગ્યું છે.